તો આવનારા ચારથી પાંચ દિવસ અને મહદઅંશે મુખ્યત્વે ચાર દિવસ આજથી ગણીને અતિ ભારે વરસાદની આગાહી અને વરસાદ થઈ પણ રહ્યો છે. ઘણા બધા જગ્યા પર અત્યારે વરસાદ થયો તેનો આપને રિપોર્ટ પણ બતાવ્યો. પણ હવે આવનારા સમયમાં હવામાન વિભાગનો ફોરકાસ્ટ શું છે તે આપને આ બિગ વોલ પર અમે બતાવવા જઈ રહ્યા છે. આજે સત્યાવીસ તારીખ, આવતીકાલે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ ઓક્ટોબરે જે ગુજરાતનો નકશો આપણે બતાવી રહ્યા છે, આપ જોઈ શકો છો, જ્યાં ક્યાં ક્યાં યલો એલર્ટ છે, ક્યાં રેડ એલર્ટ છે અને ક્યાંક ઓરેન્જ એલર્ટ છે. સૌથી પહેલા રેડ એલર્ટ જ્યાં છે એ જિલ્લાની જો આપણે વાત કરીએ તો આ બે જિલ્લાનો સમાવેશ થાય છે અને જે સૌરાષ્ટ્રનો દક્ષિણનો જે આખો પટ્ટો છે એટલે કે એ તમામે તમામ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ આગળ વાત કરીએ તો જ્યાં યલો એલર્ટ અપાયું છે અને તેવામાં દક્ષિણ ગુજરાતનો આખો જુઓ પટ્ટો છે, પણ ઓરેન્જ એલર્ટ છે તો નવસારી, સુરત, ભરૂચ અને આણંદ જ્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. અને સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ અને જુનાગઢ પણ છે, ત્યાં પણ અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો અઠ્યાવીસ તારીખનો ફોરકાસ્ટ છે. આ જે જિલ્લા દેખાઈ રહ્યા છે, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત જે છે ત્યાં કોઈ વરસાદની ખાસ એટલી મોટી આગાહી નથી, ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. તો અઠ્યાવીસ તારીખનો આ ફોરકાસ્ટ છે. હવે આગળ વાત કરીએ અને ઓગણત્રીસ તારીખની પણ વાત કરીએ, ઓગણત્રીસ ઓક્ટોબર પણ દર્શકોને એ ફ્લેશ કરીશું અને આ અઠ્યાવીસ તારીખનો આખો રિપોર્ટ આપણે જણાવ્યો. ત્યારબાદની વાત કરીએ ઓગણત્રીસ ઓક્ટોબર, પીસીઆર ઓગણત્રીસ ઓક્ટોબર ફ્લેશ કરવામાં આવ્યું છે. જુઓ, ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે. ગ્રીન જે ઝોન છે અહીંયા મધ્યમથી હળવો વરસાદ થઈ શકે છે, ખાસ ભારે વરસાદ નથી. પણ જ્યાં યલો એલર્ટ અપાયું છે ત્યાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થઈ શકે અને તેવા કયા કયા જિલ્લા છે તો એ દક્ષિણ ગુજરાત છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ. આ તરફ આવીએ તો ભાવનગર છે, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ. કચ્છ જિલ્લામાં પણ ત્રણથી પાંચ ઇંચ વરસાદ થઈ શકે છે. આ ઓગણત્રીસ ઓક્ટોબરની આગાહી છે, જે ડિપ્રેશન બન્યું છે અને તેના કારણે આ ફેરફાર આવ્યો છે અને વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે આગળ વાત કરીએ ત્રીસ ઓક્ટોબરની. ત્રીસ ઓક્ટોબરનો ફોરકાસ્ટ શું કહે છે તો જુઓ, આપની સ્ક્રીન પર છે. ત્રીસ ઓક્ટોબરે થોડો અહીંયા ફેરફાર થયો છે અને મોટો ફેરફાર જે દેખાઈ રહ્યો છે મોસ્ટલી તે ભાવનગર અને અમરેલી, આ બંને જિલ્લા અત્યારથી જ પ્રભાવિત થયા છે અને આવનારા હજી અડતાલીસ કલાક ભાવનગરવાસીઓ માટે, અમરેલીના લોકો માટે હજુ પણ ભારે વરસાદની શક્યતા ત્રીસ ઓક્ટોબરે પણ દેખાઈ રહી છે. કોઈક સુરક્ષિત હોય તો આપણે આ જોઈ શકીએ છીએ, આખો ઉપરનો જે પટ્ટો છે પૂર્વ મધ્યથી લઈને ઉત્તર સુધી, ત્યાં કોઈ હેવી રેનફોલ અત્યારે દેખાતું નથી. પણ જ્યાં યલો એલર્ટ અપાયું છે એ છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્ર. દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે જે લો લાઇન એરિયા છે, તટીય જે વિસ્તાર છે, ત્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદની વાત કરીશું એકત્રીસ ઓક્ટોબરની પણ વાત કરી લઈએ. જુઓ, એકત્રીસ ઓક્ટોબરે શું છે તો આખે આખા તમામે તમામ ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. ભારે વરસાદ નથી, પણ ભારેથી અતિ ભારે વરસાદ નથી, પણ અતિ ભારે વરસાદ એટલે કે ત્રણથી પાંચ ઇંચ સુધી વરસાદ થઈ શકે. આ સૂચવવામાં આવ્યું છે. યલો એલર્ટનું આજ કહેવું છે, એટલે કે ચાર દિવસ આપ ગણી લો કે ચાર દિવસ વરસાદની ચોક્કસ આગાહી આપણા ગુજરાત પર અત્યારે દેખાઈ રહી છે.